વડોદરામાં નલ સે જલના વચનો પોકળ સાબિત થઈ રહ્યા છે. નલના સ્થાને ટેન્કર સે જલની વાસ્તવિકતા સામે આવી રહી છે. VADODARA સ્માર્ટ સિટીમાં પાણીની સમસ્યા દિવસે ને દિવસે ગંભીર બની રહી છે. પ્રધાનમંત્રીની નળ સે જળ યોજનાના કાર્યક્રમો તો યોજાયા, પરંતુ જમીન ઉપર તેની અમલવારી શૂન્ય છે. નળમાં પાણી નહીં, પરંતુ વચનોએ લોકોના હોઠ સૂકવી નાખ્યા છે. શહેરમાં ત્રીસ વર્ષથી સત્તા ભોગવી રહેલા નેતાઓ અને ભાજપ શાસિત તંત્ર છતાં પણ નેવું હજાર ટેન્કરોના ફેરા મારફતે પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે, જે પોતે સરકારની નિષ્ફળતાનું પ્રમાણપત્ર છે. વચન આપતી વખતે પાણી બતાવતા તંત્રની પાસે હવે લોકો પાણી માંગે છે તો તંત્રનું પાણી મપાઈ ગયું છે. તેઓ પોતાની જવાબદારી ટાળી રહ્યા છે. પૂર્વ વિસ્તાર જ્યાંથી મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ તેમજ રાજ્યના પૂર્વ મંત્રી હોય ત્યાં પણ નળ સે પાણી મળતું નથી. ત્યાં ટેન્કરથી જ પાણી મળતા લોકો પોતાની દૈનિક ક્રિયાઓ માટે પાણીનો ઉપયોગ કરી રહ્યા છે. અમુક લોકો પીવા માટે પાણી બહારથી વેચાતું લઈ રહ્યા છે. આ જ વિસ્તારમાં રૂપિયા બસો કરોડની સ્કાડા સિસ્ટમ નાખવામાં આવી છતાં પણ પાણીની સમસ્યા યથાવત જ રહી છે. ટેકનોલોજીથી નહીં પણ ટેન્કરથી પાણી પહોંચાડવાનું હોય તો પછી આટલા કરોડોના ખર્ચનો હેતુ શું, તેવા પણ લોકો હવે પ્રશ્ન પૂછી રહ્યા છે. શહેરીજનો હવે તંત્ર પાસે સીધા પ્રશ્ન પૂછી રહ્યા છે કે જો ટેન્કર રાજ આવું ને આવું જ ચલાવવાનું હતું તો પછી નળમાં જળના સપના કેમ બતાવ્યા? હવે પાણી મુદ્દે માત્ર જાહેરાતો નહીં પણ જમીન ઉપર પરિણામ જોઈ શકાય તે જરૂરી છે. નહીંતર ટેન્કર રાજના આ સમયમાં સ્માર્ટ સિટી એક જોકથી વધુ કંઈ નથી લાગતી.
બસો કરોડના દાવા કરતી, નિર્મળ જળ અમૃત ઘરે ઘરે પહોંચાડવાની દાવા કરતી ભાજપ સરકાર અને એના સત્તાધીશોએ જ્યારે ટેન્કર રાજ, ટેન્કરમાં એનો નંબર પ્લેટ પણ નથી, ટેન્કરના ડ્રાઈવરો પાસે લાઇસન્સની પણ અભાવ છે. જ્યારે ઘરે ઘરે પાણી પહોંચાડવાની વાત હોય ત્યારે આ ઘરે ઘરે જઈને લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરી રહ્યા એવું લાગી રહ્યું છે, કેમ કે ટીડીએસ વાળું અને ક્લોરાઇડ વાળું, આમાં કોઈ પણ જાતની પાણીની ચકાસણી નથી થઈ રહી. સયાજીપુરા પાણીની ટાંકીમાંથી ટેન્કરમાં પાણી ભરવા માટે કોઈ માણસની પણ વ્યવસ્થા નથી, જેથી કરીને અહીંયા પાણીનો પણ વેડફાટ થઈ રહ્યો છે. એટલે પાણી અત્યારે ઉનાળાના સમયમાં લોકોને મળી નથી રહ્યું, સાથે સાથે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે એ પણ આ દેખાઈ રહ્યું છે.